ઉત્તર ગુજરાતમાં જિગ્નેશ મેવાણી વિરુદ્ધ જોરદાર આક્રોશ. થરાદમાં મેવાણીના વિરોધમાં નીકળી રેલી. થરાદની રેલીમાં મેવાણી હાય હાયના નારા લાગ્યા. મેવાણીના વિરોધમાં થરાદમાં વેપારીઓ રસ્તા પર ઉતર્યા. પટ્ટા ઉતારી નાખવાના નિવેદનનો જબરજસ્ત વિરોધ થઈ રહ્યો છે. મેવાણી વિરુદ્ધ કાર્યવાહી કરવાની પોલીસ પરિવારની માંગ. હાથમાં બેનર અને પોસ્ટર સાથે મેવાણીનો વિરોધ થયો. પોલીસ પરિવાર જિંદાબાદના પ્લે કાર્ડ દર્શાવીને વિરોધ થયો. જિગ્નેશ મેવાણીના રાજીનામાની પોલીસ પરિવારની માંગ છે. જિગ્નેશ મેવાણી વિરુદ્ધ પ્લે કાર્ડ અને બેનર સાથે તેમણે પ્રદર્શન કર્યા. તો જિગ્નેશ મેવાણીના નિવેદનને લઈને પોલીસ પરિવારમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. મહેસાણા, પાટણ, પાલનપુરમાં પણ જિગ્નેશ મેવાણીનો વિરોધ કરવામાં આવ્યો. કચ્છ અને થરાદમાં પણ જિગ્નેશ મેવાણીનો વિરોધ થયો. મહેસાણામાં રેલી યોજી પોલીસ પરિવારે આવેદન આપ્યું. પોલીસ હેડક્વાર્ટરથી રેલી યોજી અને પોલીસ પરિવારે વિરોધ કર્યો.
કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા બનાસકાંઠાની અંદર જે રીતે પોલીસ ઉપર જે નિવેદનો કર્યા હતા, ત્યારબાદ ક્યાંક ને ક્યાંક પોલીસ પરિવારમાં રોષ જોવા મળી રહ્યો છે. મહેસાણાની અંદર પોલીસ પરિવારના સભ્યો તેમજ પોલીસ સમર્થકો મોટી સંખ્યાની અંદર ઉમટ્યા છે અને હાથમાં બેનરો લઈને જે રીતે કલેક્ટરને આવેદન આપવા જઈ રહ્યા છે. આપ દ્રશ્યો પણ જોઈ શકો છો. પોલીસ પરિવારના સભ્યો છે ને તમામ લોકો ક્યાંક ને ક્યાંક જિગ્નેશ મેવાણી હાય હાયના નારા પણ લગાવી રહ્યા છે. બેન, શા માટે જિગ્નેશ મેવાણી હાય હાયના નારા લગાવવા પડ્યા?
જિગ્નેશ મેવાણી પોલીસ વિરુદ્ધ જે બોલ્યા છે એવું એમને ના બોલવું જોઈએ. પોલીસ પણ એક સમાજ માટે કરી રહી છે, સમાજની સેવા કરી રહી છે. એમને વહેલા ઉઠવું પડે, એમને કેટલી ટ્રેનિંગ હોય છે અને એમને ટોપીને પટ્ટા ઉતરાવા જેવા શબ્દો ના વાપરવા જોઈએ. જિગ્નેશ પણ પોલીસ વિરુદ્ધમાં જે બોલ્યા છે એમના વિશે અમે આવેદન પત્ર આપવા જઈ રહ્યા છીએ. એમને ના બોલ,
બેન, આપ શું કહેશો?
મારે તો એટલું જ કહેવું છે કે પોલીસ છે તો સુરક્ષાઓ છે, પોલીસ નથી તો કશું જ નથી. પોલીસ તો બેન દીકરીઓ પણ સુરક્ષિત છે એટલે પોલીસ ના હોય તો શું કરશો?
પોલીસના વિરુદ્ધમાં ના બોલવું છે.
તો આવું બોલાય જ નહીં. એમને શબ્દ વાપરાય જ નહીં કે પોલીસના પટ્ટા ઉતારો. તમે કહેવા શું માંગો છો? કહેવા શું માંગો છો? પોલીસના પટ્ટા ઉતારો એટલે હે આ શબ્દ તમને વાપરવો જ ના જોઈએ.
તો આપ જોઈ શકો છો જે રીતે પોલીસ પરિવારના સભ્યો છે ને આ અહીંયા નીકળ્યા છે ને તેઓ ગુજરાત પોલીસ જિંદાબાદના નારા સાથે કલેક્ટરને આવેદન આપવા માટે નીકળ્યા છે. આ દ્રશ્યો જોઈ શકો છો જે રીતે મહેસાણા પોલીસ હેડક્વાર્ટરથી રેલી શરૂ થઈ છે અને આ રેલી ક્યાંક ને ક્યાંક કલેક્ટર કચેરી સુધી પહોંચશે, જેમાં મોટી સંખ્યાની અંદર પોલીસ પરિવારો જોડાયા છે. અરુણ નાગોરી, ABP Asmita, Mehsana.
તો પાટણમાં મેવાણીના વિરોધમાં જનાક્રોશ જોવા મળ્યો. પોલીસ પરિવાર સામાજિક સંસ્થાએ આવેદનપત્ર આપ્યું. પોલીસ હેડક્વાર્ટરથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજવામાં આવી. જિગ્નેશ મેવાણીના રાજીનામાની માંગ કરાઈ. જિગ્નેશ મેવાણી માફી માંગે તેવી માંગ કરાઈ.
વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા જે રીતના પોલીસ વિરુદ્ધ જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને મોટી સંખ્યાના અંદર પોલીસ પરિવાર, પોલીસ શુભેચ્છક, તે તમામ લોકો દ્વારા મોટી સંખ્યાના અંદર રેલી યોજવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો, અલગ અલગ જાતના બેનરો લગાવવામાં આવ્યા છે કે પોલીસને લઈને જિંદાબાદ તેમજ જિગ્નેશ મેવાણી હાય હાયના સાથેના બેનરો સાથે પોલીસ પરિવારની મહિલાઓ, પોલીસ પરિવારના શુભેચ્છકો, તમામ લોકો મોટી સંખ્યાના અંદર અહીંથી રેલી યોજી છે અને રેલી યોજીને તે કલેક્ટર કચેરી પહોંચશે અને કલેક્ટરને આવેદન આપવામાં આવશે. એટલે કહી શકાય કે જે રીતના જિગ્નેશ મેવાણી દ્વારા પોલીસ વિરુદ્ધ જે અશબ્દ બોલવામાં આવ્યા છે તે અશબ્દને લઈને પાટણમાં પણ પડઘા પડ્યા છે અને તેને લઈને મોટી સંખ્યાના અંદર મહિલાઓ તેમજ આજુબાજુના તમામ લોકો છે, પોલીસકર્મીના પરિવારજનો, તમામ લોકો આ રેલીના અંદર જોડાય છે અને આ રેલી છે હાલ તે નીકળી છે હેડક્વાર્ટરથી ને કલેક્ટર કચેરી સુધી આ રેલી પહોંચશે અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે. એટલે કહી શકાય કે જે રીતના જિગ્નેશ મેવાણીના નિવેદનને લઈને પાટણના અંદર પણ પડઘા પડ્યા છે. એજાજ મંસૂરી, ABP Asmita, Patan.
Jignesh મેવાણીના નિવેદનને કારણે ઠેર ઠેર તેમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. પાટણ, બનાસકાંઠા, વાવ, થરાદ અને સાબરકાંઠામાં રેલી યોજી અને વિરોધ કરવામાં આવ્યો. પાટણ જિલ્લા પોલીસ પરિવાર અને સામાજિક સંસ્થાના આગેવાનોએ પોલીસ હેડક્વાર્ટરથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી જિગ્નેશ મેવાણીના રાજીનામાની માંગ કરી. એટલું જ નહીં, જો જિગ્નેશ મેવાણી રાજીનામું ન આપે તો પોલીસ વિભાગ માટે તેમને અપમાનજનક નિવેદન આપ્યું છે તેની જાહેરમાં માફી માંગવાની માંગ કરવામાં આવી. તો પાલનપુર અને વાવ થરાદના મુખ્ય મથક થરાદમાં મોટી સંખ્યામાં પોલીસ પરિવારના લોકો એકઠા થયા. જિગ્નેશ મેવાણી વિરુદ્ધ હાય હાયના નારા લગાવી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી અને આવેદનપત્ર પાઠવ્યું. તો પાલનપુરમાં એસપી કચેરીએ પોલીસકર્મીના 700 જેટલા પોલીસ પરિવારના લોકોએ મોટી સંખ્યામાં હાથમાં બેનર લઈ અને ધરણા કર્યા. તો મહેસાણામાં કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો વિરોધ થયો. પોલીસ પરિવારોએ હેડક્વાર્ટરથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી, જેમાં મોટી સંખ્યામાં પોલીસ પરિવારના લોકો જોડાયા. કચ્છમાં પણ પોલીસ પરિવારે જિગ્નેશ મેવાણીનો વિરોધ કર્યો. એક તરફ જ્યારે જિગ્નેશ મેવાણીનો વિરોધ થઈ રહ્યો છે તો બીજી તરફ સોશિયલ મીડિયા પર જિગ્નેશ મેવાણીએ એક પોસ્ટ કરી છે. તેને પોલીસ પરિવારનો વિરોધ કરી રાજીનામાની જે માંગ કરવામાં આવી રહી છે, તો બીજી તરફ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી, નામ લીધા વગર જિગ્નેશ મેવાણીએ પોસ્ટમાં લખ્યું કે રાજ્યના સંસ્કારી મંત્રીને મારી ચેલેન્જ છે, હિન્દુત્વના નામે વોટ લો છો તો હિન્દુ ધર્મની આસ્થાના પ્રતીક એવા સોમનાથ, દ્વારકા, સાળંગપુર હનુમાન, ખોડલધામ, ઉમિયાધામ અને અંબાજી આ મંદિરોની 3 કિલોમીટરની ત્રિજ્યામાં થતું દારૂ અને ડ્રગ્સનું ખરીદ વેચાણ બંધ કરીને બતાવો. ડ્રગ્સના લીધે જ હિન્દુ બહેન દીકરી માતાઓએ પોતાના ઘરના માણસો ગુમાવ્યા છે. એમને મંત્રીશ્રી પૂછજો કે ડ્રગ્સના કારોબારને લઈ અને તેઓ શું મહેસૂસ કરે છે.